Amreli પત્રકાર એકતા પરિષદના મહામંત્રી પર હિચકારો હુમલો. અમરેલીના હનુમાનપરાના ગોકુળ ગાર્ડન વિસ્તારમાં આવારા તત્વ દ્વારા કરાયો હુમલો. પત્રકાર એકતા પરિષદના મહામંત્રી પંકજભાઈ મહેતા અને તેમના પત્નીને માર માર્યો. પંકજભાઈ મહેતા પર તલવાર, છરી અને પાઇપ વડે હુમલો કરાતા ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયા. નિવૃત્ત એસઆરપી પીએસઆઈ અને તેના પુત્ર સિદ્ધરાજ વાળા દ્વારા કરાયો હુમલો. અમરેલી ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા હોસ્પિટલ ખાતે પહોંચ્યા. પત્રકાર એકતા પરિષદના મહામંત્રી પર હુમલો થતા પત્રકાર આલમમાં રોષ.
એક હુમલો કરેલો છે, રેડી કે આ રીતે કઈ રીતે કર્યું?
અ, હુમલો કરનાર વ્યક્તિ કોણ કોણ હતા?
જે વાળા સિદ્ધરાજ સિદ્ધરાજ વાળા એટલે બાપા S R P P S I, એટલે બાપા ડાક્ટર નથી આવતું.
સિદ્ધરાજભાઈ વાળા. આ સિવાયના S R P F retired P S I કોણ હતા? હમ હમ
એ બે બાપ દીકરા છે. હુમલો છરી, તલવાર ને પાઇપ વડે હુમલો કર્યો.
કરી શકતા. આ બાબતે તમે બે દિવસ અગાઉ અરજી કરેલ છતાં તમે અધિકારીએ કોઈ પગલાં લીધેલ નથી.
અજીતભાઈ, તાલુકા પીએસઆઈ કોઈ કોઈ નથી. મેં તાત્કાલે ફોન હતો, રેકોર્ડિંગ કરેલ છે. તાલુકા પીઆઈને અને પીએસઆઈને જાણ કરી છતાં
પીઆઈ.
માથામાં બીજી ક્યાં વગેરે માર્યું છે?
અહીંયા માથામાં તલવાર મારી છે, પછી અહીં છરી મારી છે, પગે પાઇપ માર્યો, અહીંયા હાથ અહીંયા હાથે પાઇપ માર્યો છે.
હા.